ભારત ન્યૂઝીલેન્ડ ફાઇનલ મેચને લઈને અનોખો ઉત્સાહ. ભારત ક્રિકેટ ટીમનો ખેલાડી મૂળ નડિયાદનો વતની અક્ષર પટેલને માતા પિતાએ આપી શુભેચ્છા. ભારત ન્યૂઝીલેન્ડ ફાઇનલ મેચને લઈને અનોખો ઉત્સાહ. ભારત ક્રિકેટ ટીમનો ખેલાડી અક્ષર પટેલ મૂળ નડિયાદનો વતની. ભારત ક્રિકેટ ટીમનો ખેલાડી અક્ષર પટેલની માતા પિતાએ આપી શુભેચ્છા. નડિયાદ શ્રી સંતરામ મંદિરની પ્રસાદીની બેઠક પોતાના રહેણા- રહેણાંકમાં થયા થતા નતમસ્તક. અક્ષર સામે સમગ્ર ટીમના ઉત્તમ પ્રદર્શનની કરી કામના. ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને નડિયાદ આવે એવી અક્ષરના માતા પિતાએ આપી શુભેચ્છા. અક્ષર પટેલ સહિત તમામ ખેલાડીને આપી ટ્રોફીની જીત શુભકામનાઓ. ભારત ક્રિકેટ મેચ જીત એ તેવી આપી શુભકામનાઓ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પહેલામાં પહેલું તો હું એ વિચારું કે ઇન્ડિયા જીતે તો પૂરી ટીમને શાબાશી આપવી જોઈએ અને ઇન્ડિયાની આખી ટીમને શાબાશી આપું એમાં મારો દીકરો પણ આવી જાય. તો હું મારા પર્સનલી મારા દીકરાને શાબાશી આપું એવું હોય નહીં, પણ હું એવું વિચારું કે ભારતને હું આ શાબાશી આપું તો દરેક ભારતીયને એમ થાય કે અક્ષરના ડેડીએ પૂરા ભારતને શાબાશી આપી.
આજના મેચના પરફોર્મન્સને લઈને આપનું શું માનવું?
આજ લગીનો મારો અનુભવ છે કે અક્ષરનું વ્યક્તિગત રિઝલ્ટ એટલું બેસ્ટ હતું પૂરી એની આ ટ્રોફી બાબતે, પણ વ્યક્તિગત આજે એણે પર્સનલી એવું જણાવું કે ગમે તે રીતે કંઈક ને કંઈક એવું કરે કે ભારત અથવા દુનિયા એને યાદ કરે.
ભારતની જીતને લઈને શું છે તમને આશાવાદ?
ભારતની જીતને લઈને મને એવો આશાવાદ છે કે કદાચ આપણે જીતી જઈએ તો પહેલાંમાં પહેલું હું યોગીરાજ શ્રી સંતરામ મહારાજની ગાદીએ દર્શન કરાવું અને મહારાજના આશીર્વાદ અપાવું. મહારાજને મેં કાલે જ કહ્યું હતું કે હું રોજ તો જતો જઉં છું, પણ કાલે ગયો તો ત્યારે વાત થઈ હતી એટલે કહ્યું હતું કે કદાચ ઇન્ડિયાની ટીમમાંથી અક્ષર રમશે તો મારા માટે અને આપણા માટે, બધા માટે, નડિયાદ માટે બેસ્ટ પેલો એ હશે.
મહારાજની શું પ્રતિક્રિયા છે?
મહારાજે તો કહ્યું કે જીતીને જ આવશે અને ટ્રોફી લઈને આવશે, પણ એ લઈને આવશે તો મહારાજને બતાવશે, મહારાજ જોડે મળશે, મહારાજનો ફોટો પડાવશે અને પોતે મહારાજના આશીર્વાદ લઈને જ જતો હોય છે.
મારું નામ પ્રીતિ છે. હું અક્ષરની મમ્મી છું.
પ્રીતિબેન, ખાસ કરીને સંતરામ મહારાજની આજે તમે તમારી જે સ્થાપના કરી ત્યાં દર્શન કર્યા, તમે સજોડે લક્ષ્મીનારાયણ, શું કહેશો આજની જીતને લઈને, આજની મેચને લઈને શું તમારી પોતાની?
આજે મારો છોકરો ફાઇનલ મેચ જીતીને આવે અને ચેમ્પિયન ટ્રોફી લઈને આવે અને આખી ટીમનું ટીમનો સરસ આમ બધું પ્રદર્શન કરે, આખી ટીમ એમનું સરસ પ્રદર્શન કરે એવી હું આશા રાખું છું. અને નડિયાદે આવે ત્યારે ચેમ્પિયન ટ્રોફી લઈને આવે ને મહારાજના આશીર્વાદ લે એવી હું આશા રાખું છું.
આજના પરફોર્મન્સ માટે તમે કેટલા આશાવાદ છો કે અક્ષર સારામાં સારું પરફોર્મન્સ?
હું મારો અક્ષર સારું પ્રદર્શન કરે એવું ઈચ્છું છું આજે કે ફાઇનલમાં એ પોતાનું પરફોર્મન્સ એવું બતાવે કે કે વિકેટો લે સારી, રન પણ સારા મારે એવું ઈચ્છું છું અને રન આઉટ પણ એવું કરે એવું કંઈક એવું એનું તો આખા વર્લ્ડમાં એનું નામ રોશન થાય એવું કહું.
ટીમ ઇન્ડિયાની શુભેચ્છા માટે શું શબ્દો જાણો?
ટીમ ઇન્ડિયા માટે હું એવું ઈચ્છું છું કે આખી ટીમ સારું પ્રદર્શન કરે અને કપ જીતીને લાવે એવી મારી શુભેચ્છા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.